ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પ્રશ્ન છે, 1. વડાપ્રધાન બનવા માટે કેટલી ઉંમર હોવી જોઈએ? તમારા વિકલ્પો છે: એ 20 વર્ષ, બી 18 વર્ષ, સી 25 વર્ષ, ડી 30 વર્ષ. તમારો સાચો જવાબ છે સી 25 વર્ષ. તમારો આગળનો પ્રશ્ન છે, 2. કયો દેશ સૌથી લાંબા સમય સુધી ગુલામ રહ્યો? તમારા વિકલ્પો છે: એ પાકિસ્તાન, બી ચીન, સી ભારત, ડી જાપાન. તમારો સાચો જવાબ છે સી ભારત. તમારો આગળનો પ્રશ્ન છે, 3. કયા દેશના લોકો સૌથી વધુ પીઝા ખાય છે? તમારા વિકલ્પો છે: એ ભારતના લોકો, બી અમેરિકાના લોકો, સી રશિયાના લોકો, ડી જાપાનના લોકો. તમારો સાચો જવાબ છે બી અમેરિકાના લોકો. તમારો આગળનો પ્રશ્ન છે, 4. માખીના મોંમાં કેટલા દાંત હોય છે? તમારા વિકલ્પો છે: એ એક દાંત, બી બે દાંત, સી છ દાંત, ડી એક પણ દાંત નથી. તમારો સાચો જવાબ છે ડી એક પણ દાંત નહીં. તમારો આગળનો પ્રશ્ન છે, 5. કયા રાજ્યમાં સૌથી વધુ પ્રાણીઓ છે? તમારા વિકલ્પો છે: એ પંજાબમાં, બી મધ્યપ્રદેશમાં, સી હરિયાણામાં, ડી મહારાષ્ટ્રમાં. તમારો સાચો જવાબ છે બી મધ્યપ્રદેશમાં. તમારો આગળનો પ્રશ્ન છે, 6. વિશ્વની સૌથી ખતરનાક માછલી કઈ છે? તમારા વિકલ્પો છે: એ પિરાન્હા, બી શાર્ક, સી દરિયાઈ વ્હેલ, ડી ડોલ્ફિન. તમારો સાચો જવાબ છે એ પિરાન્હા. તમારો આગળનો પ્રશ્ન છે, 7. ઉંદર એક વર્ષમાં કેટલા બાળકો પેદા કરી શકે છે? તમારા વિકલ્પો છે: એ 1000 બાળકો, બી 200 બાળકો, સી 500 બાળકો, ડી 100 બાળકો. તમારો સાચો જવાબ છે ડી 100 બાળકો. તમારો આગળનો પ્રશ્ન છે, 8. ભારતમાં સૌપ્રથમ સૂર્ય ક્યાં ઉગે છે? તમારા વિકલ્પો છે: એ ગુજરાત, બી પંજાબ, સી અરુણાચલ પ્રદેશ, ડી મધ્યપ્રદેશ.
તમારો સાચો જવાબ છે સી અરુણાચલ પ્રદેશ. તમારો આગળનો પ્રશ્ન છે 9. પાણી વિના પણ કઈ માછલી જીવી શકે છે? તમારા વિકલ્પો છે A dolphin, B piranha, C blennies, D shark. તમારો સાચો જવાબ છે સી બ્લેનીસ. તમારો આગળનો પ્રશ્ન છે 10. સંયુક્ત રાષ્ટ્ર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તમારા વિકલ્પો છે એ 23 ઓક્ટોબર, બી 24 ઓક્ટોબર, સી 25 ઓક્ટોબર, ડી 26 ઓક્ટોબર. તમારો સાચો જવાબ છે બી 24 ઓક્ટોબર.